હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવવાના છે ડિઝાઇનવાળા ઓશિકા. જો તેના માટે 3 બાય 3ના આપણે આવા ચોરસ કટકા લઈ લીધા છે અને તેને આપણે આવી રીતના ફોલ્ડ કરવાનું વચ્ચેથી અને પછી એકવાર ફોલ્ડ કરવાનું અને પછી તેના બંને ખૂણા ફોલ્ડ કરવાના અને તેને આપણે આ આવી રીતના ઓશિકા ફરતે બધે મેકવાનું છે. હું તમને ચોકનું નિશાન પણ કરીને બતાવી રહું એટલે તમને કેટલા દૂર મૂકવા તે આસાનીથી સમજાઈ જાય. તો જો આપણે જે આ ભરત ભર્યું છે ને આપણે તેનાથી થોડીક 1.5-1.5 ઇંચ જેટલી જગ્યાનો ગેપ રાખીશું અને તેના ફરતે આપણે ગોળાઈમાં જો જેવી રીતના ભરત છે ને તેવી જ રીતના ગોળાઈનો શેપ આપતા જઈશું અને ત્યાં આપણે લાઈન ડ્રો કરી લઈશું. અને તેના પર જે આપણે આ 3 બાય 3ના ચોરસ કટકા કટિંગ કર્યા છે ને તેના આપણે જે આપણે આ ડિઝાઇન બનાવી છે ને, જો પહેલાં તો આવી રીતે કટકો તેને વચ્ચેથી ફોલ્ડ કરવાનું અને હવે તેને પાછું વચ્ચેથી ફોલ્ડ કરવાનું અને તેને હવે બંને બાજુ ખૂણા જે છે તે ફોલ્ડ કરવાના, એટલે આ કંઈક આવી જ રીતની આપણી ડિઝાઇન બનીને તૈયાર થશે. હવે તે ડિઝાઇનને આપણે ફરતી ચારેય બાજુ મૂકવાની છે. જો હવે આપણે ચારેય બાજુ આપણી ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે અને ઉપરના ભાગમાં મેં પહેલાં પટ્ટી મૂકી અને કાપડ ફોલ્ડ કરી લીધું હતું, જે આપણું બહારની સાઈડ નાકા મૂકવાના છે તે રહેશે. હવે આવી જ રીતના મેં બંને ઓશિકાના ભાગ રહ્યા તે તૈયાર કરી લીધા છે. જો અને હવે તેના માટે આપણે ઝાલર મેકવાની છે. તેનું જો આપણે 4 ઇંચ પહોળાઈનો પટ્ટો લઈ લીધો છે અને આપણે તેને એક કિનારી આવી રીતના, આમ હું નાનો કટકો છે પણ આવી રીતના ઝાઝી ઝાલર લેવાની અને ઝાઝો મોટો ભાગ કટકો તૈયાર કરીને જો આપણે બનાવી લીધો છે. હવે તેને ફરતે ચારે આપણે જ્યાં સમોસા ટાઈપની આ ડિઝાઇન બનાવી છે ને તેને ખૂણે ચારે બાજુ જો કાપડ તેના પર ઉલટું રાખી અને આપણે ચૂનટ એટલે ચપટી લેતું જવાનું છે. કાપડ તેના પર જે આપણે ફોલ્ડ કરેલી ઝાલર બનાવી છે ને તે ઉલટી રાખવાની છે. ઉલટી રાખી અને તેના ચારે બાજુ ફરતે ફરતે આપણે ઝાલર મેકી દેવાની છે. બંને ભાગમાં આપણે ચારે બાજુ ઝાલર મેકી દઈશું. જો આપણે ઝાલર મેકીને તૈયાર થઈ જશે. હવે તેને આપણે આવી રીતના પલટાવશું અને તેના પર ધારી સિલાઈ, ટોપ સિલાઈ જે કહેવી ને તે લગાવી લઈશું.
એટલે આપણી ડિઝાઇન એકદમ પરફેક્ટ રીતે બહાર આવશે. જો, હવે તે મેં બંને ભાગને ધારી સિલાઈ લગાવી લીધી છે અને કેટલી સરસ અને સુંદર લાગે છે. હવે આના પર આપણે મેકવા પાછળના ભાગ જે બનાવવાનો છે તે બનાવવા માટે જો તેનાથી સહેજ મોટી સાઇઝના બે ટુકડા કટિંગ કર્યા હતા અને તેને હવે આપણે ઉપરથી ફોલ્ડ કરી લેવાનું છે. તો આ બંને ભાગને હવે આપણે ફોલ્ડ કરી લઈશું. આપણા બંને ભાગ ફોલ્ડ કરીને તૈયાર થઈ ગયા છે. હવે તેના પર આપણે જે ડિઝાઇનવાળું મેન કાપડ બનાવ્યું છે ને તેને રાખીશું. બંને બાજુ ફોલ્ડ એક બાજુ, બંને ભાગના ફોલ્ડ એક બાજુ રાખીશું અને આ ઝાલરને બધું અંદર દબાવતા જઈશું અને સારી રીતના લગાવી અને સિલાઈ આપણે લગાવી લઈશું. આખા ઓશિકામાં ઝાલર ક્યાંય આપણી સિલાઈમાં આવે નહીં તે વાતનું ધ્યાન રાખી અને ત્રણેય બાજુના ખૂણે સિલાઈ લગાવીશું. અને મેં હારોહાર નાકા પણ લગાવી લીધા છે, જોઈ લો. અને હું તમને સવું કરીને બતાવી રહી છું. જો, અને આવા જ અવનવા વિડીયો જોવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો, આપણું ઓશીકું બનીને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. જો, છે ને એકદમ સિમ્પલ રીત અને કેટલું સુંદર લાગે છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો, આ એક ઓશીકું મેં ભરીને પણ તમને બતાવ્યું છે અને પડખે બીજું ઓશીકું ખાલી છે.